હું પરવીનની જોનમાં જાઉં છું એમ કે.
લગન છે.
હા, ઉતાળો, થોડુંક બોલી ઉતાળો.
લગન છે.
પત્રિકા છે.
લગનમાં આપણે ગાડીમાં લગાવવાનું છે.
હા.
પત્રિકા છે.
પછી?
નો મસ્ત જ ના આવડતો નો.
આ બે છે, એક આ ભાગ અને એક આ નાનો. બરોબર.
શું નામ?
પાછળ લગાવવાનો અને આરે આગળ લગાવવાનો.
નામ શું લખ્યું છે કોરો હવે? નામ શું લખ્યું છે કોરો? એ બખાડા મેલો બરાબર, બખાડા મેલો. એ બખાડા મેલો બરાબર, નામ કે
નામ લખ્યું છે પરવીન અને ધારા, બરોબર. એના મેરેજ છે કાલે સવારે વહેલા 8 તારીખના, બરોબર. રેડી? એટલે બધા આવી જાજો.
એટલે સાવા કર્યા. દિનેશભાઈ, દિનેશભાઈ, ટોપી કાઢી લ્યો.
હવે તમે લાઈટ સિંગલ તો રાખવાની ચાલુ હો, બંધ ના કરતા. સિંગલ ના બંધ કરતા. ચલો દોસ્તો, વરલાલાની ગાડી અત્યારે શણગારી દીધી. હા, તારે શું કહેવાનું છે? બરાબર, ગાડી વળતી કરવા જાય તારે.
સાઈડમાં જતા રહે.
આવવાની ભાઈ, ગાડી છે નંબર 1 છે. શીખ સાઈડ તો કે.
એ તો તું તારી એની ઉપર ગાડી છે દાદી. બસ. એટલે એ ચો બસે આયો બુડા વિડિયો બનો.
આમ રહો.
આ એલઈડી નથી ચાલુ કરવાની.
બહાર ના આવે, બહાર આવે જ નહીં. ગેટ ના આડે.
એ હુએ અંધારામાંથી વિડીયો લેવાનો.
અંધારા મસ્ત વિડીયો.
મસ્ત આવશે.
દિનેશભાઈ કે હેડલાઇટ બંધ કરો. એ હવે એટલે કમ્પ્લીટ દેખાય.
મોરલી એલઈડી ચાલુ છે.
એલઈડી મોટી ચાલુ કરો, એલઈડી બંધ કરો.
એ ચાલુ જ રહેશે ભાઈ, એમને એમ ભાઈ.
અનલિમિટેડ
થઈ ગયો આઈફોન લાગે આપા.
આ પછી પછી કરે વધારે મત મત.
એટલે અવલેશ નો આઈફોન લાગે ને.
આયરો આમાં ખરું. પણ હાલ તો સાદા ભાઈ. મેં તો રીલ બનાવતો હતો.
એટલે અવલેશ નો ફોન માં શું રીલ બનાવે?
પછી અવલેશના ફોનમાં શું રીલ બનાવે?
ક્યાં લાગો આમ કે કો.
લાઈટ તો કરી.
આમથી જી. આમથી જી લો.
ખાવા કર્યા છે.
અલે અરવિંદ, અહીંયા ના થાય મારા ભયા.
તારા ફોન ભેગી રાખ.
ઓડી પડી ને એવું લાગે. નહીં લાગતું અરવિંદ? ઓડી પડી ને ઓડી.
હા, તો મસ્ત લાગે.
એવું લાગે ખરેખર. અને મને અમને ઘરે જતા જતા ફરી જવાના છે. મેલવાના આવે કોણ? બાઈક પડી કોણ લઈ જાય? હવાર કેમ આવું ના પડ્યું ને.
પડ્યું નહીં.
સીટ લાઈટ કી આવવાના ચાલુ હવે.
વિડીયો બગાડે, ચીટીઓ બગાડે એવો જ છે. દબાવે તો લાઈટ થાય. એ આ ગાડી અંદર આવે છે રિટર્ન. તમે આગળ આવતા રહો વિડીયો વાળા બે જણા આટલે.
આવા જો હાલો. હમણાં બારે આવે, પેલો વળતી કરવાની છે, વળતી કરવી પડશે.
આવશે.
સડી જાય.
કોઈ રિવેશ મારીને જવા દે. ના, રિવેશ.
તમારે કાલે વળતી કરવી પડશે.
તો રિવેશ માર દો.
ભેળા ભેળી લઈ જાઓ બધું.
ડાયરેક્ટ બેહવાનું છે આપણે.
છોકરા પેલા તમે આવા છોકરા પેલા આવા તને શું કહું?
આ ઓલી ગાડી ખૂટી ગાલી.
છોકરા પેલા તો દાજી જાય ને ફૂલ હવાર નહીં.
છોકરા પેલા.
ના, ખરેખર ગમે એ ભલે કહેતો પણ ગાડીઓમાં સારી છે ને ઘરે એટલે સારું લાગે નહીં છે તે સારું લાગે.
પાછળથી ચેવી લાગે છે તમે ને?
એ પાછળ તો
પાછળથી જોવા તમે લાગે ઈ.
પાછળ વાળું વીઆઈપી લાગે છે.
એક ખાલી સનરૂફ હતી, સનરૂફ.
હા, તો બધા ફૂલડો હેઠે નીકળી જત.
તો ગાડી એક નંબર લાગે છે.
આ બાજુ દબાવો, મારી બાજુ, મારી બાજુ.
બંધ થઈ ગઈ.
એ બાજુ જોજો ચેતા કાચ. હવે સીધી કરો, સીધી કરો. જા દો સીધો સીધી. સીધો કરો, સીધો કરો, સીધો કરો.
કેટલા વિડીયો ઉતાર્યા?
શું કરવાનું ખબર છે?
સીધો સીધો.
અમને લગ્નના બગનના કેટલા ઉતાર્યા?
દંડ કાપો આમ.
આ તમે તમારી ગાડીનું ઓલું કરવું હોય ને આખું સ્ટોરી તો બે રૂપિયાથી ફરી કમ્પ્લીટ લેવાનું, મસ્ત આવશે.
લેવાનો.
ફરી સ્ટોરી થોડી થોડી કરીને બનાવવાનો, થોડો થોડો કટકા કટકા કરી ભેગો કરી પછી કરવાનો.
હા, હવે ફોકસ નથી આવતો.
થોડીક જા દો. બસ.
રેડી.
સ્ટાર્ટિંગ.
હા હા.
આવું કરવાનું.
બની ગયું કરતો કેવું બનાવી દઉં બધા નેસા રાખો.
ત્યાંથી બતાવીને.
તે મસ્ત. તારે તારે કોઈ કેવું છે? તારે કેવું અમદાવાદ?
એ સાઈડ બનાવજે.
હવે કે કો
બ્લોગર છે. આઈડી ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
ચેનલ ને
ડિલીટ કરો એમ કે.
ડિલીટ ના કરતા હો.
રેડી લે.
હવે બે બે.
ચલીએ દોસ્તો, અત્યારે વરલાડાની ગાડી શણગારાઈ રહ્યા છીએ રાતના 1 વાગે. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને નવા નવા વ્લોગ પણ આવતા રહેશે.
સેટ થાય ને તો બસ છેલ્લે વધે.
તો ચલો દોસ્તો, અત્યારે વરલાડાની ગાડી પાછળ શણગારી રહ્યા છે, તો સપોર્ટ કરતા રહેજો.
હાવળો કરીને ફેરવો, હાવળો કરીને ઉભા રહો, આમ ફરી, આમ ફેરીને ઉભા રહો.
હવે તમે આમ તાકો.
હવે હમણાં તાજી દો, આમ આમ ફરી દો હાવ.
પટ્ટી કેટલે પકડે?
પટ્ટી કરીને કાપે જ દો.
અલે ફૂલ લાવો કે.
તો મિત્રો, ફાઇનલી ગાડીનો શણગાર હવે થઈ ગયો છે પૂરો.
થોડી જ વારમાં
પટ્ટી વાળા ભાઈ, આ બાજુ આય.
થોડીક વારમાં થઈ ગયા.
અલે એક જણો સંજુ પાસે લાવો, ડાયરેક્ટ પટ્ટી લાવો એમ તો પછી.
લાય, મનાલ મનાલ.
ગાડીનો શણગાર કરવા માળો હું છું. અને અરવિંદભાઈ અમારે બહુ આજ મોજમાં છે. બહુ કિંમતી છે. એમના ભત્રીજાની જોન જાય એટલે બહુ મોજમાં છે અરવિંદભાઈ.
હવે આ રીતે બધા ઓલો ફૂલ લાય, પટ્ટી લાય.
રાવા જ દો તમને, રાવા જ દો.
અલે શું કરી લાવો ડાયરેક્ટ લાઈન દરવાજા ના નડે એવું લગાવો. ઈ તો કાપી નાખો.
એટલે એ ચો લગાવો છો?
પેલી પટ્ટી મારો એવું હોય તો.
ઈ પટ્ટી તો રહેશે જ નહીં હવે. આટલે
ફૂલી નહીં પટ્ટી રે. આ ફૂલી તો બસ બસ લાવ.
પાસે કાપી
કાપી નાખા બસ, કાઢો પાછળ.
એક આજુ ઉડાડ, એક આજુ ઉડાડ.
બધી ઉડાડે, બધે ઉડાડી નાખે.
એ ભાઈ, ચા પોકાડો.
દેખાય દેખાય.
ચા પાવો પેલા પેલા.
પેલા વાઇફર ને.
કરો હડો, બધી ચાલુ ને દરવાજા ખુલ્લા, દરવાજા ખુલ્લા.
પણ તમારો વિડિયો નહીં હારો.
શું ના આવે?
ભલે ના આવતો. ફોક્સ ઓમો પડે. ચારે ચાર ખોલી નાખો દરવાજા.
દરવાજા સંજય ખોલ.
આડા દરવાજે લીધું રહ્યું છે ને, તો બસ હવે ચારે ચાર ખોલી નાખો મસ્ત.
One picture please. ये मेरे को घर पे चलना है। कोई सोया हुआ लगता है मेरे को।
ભાઈ, વિષ્ણુ નો, અરવિંદ નો ફોટો પાડો. રેડી? બસ.
તમારે ગમે તેવો પડશે, મને પ્રસાદ આવતો.
આપા. થઈ ગયો.
એ તો
ચિયા ફોન હારો આવે બાપા.
સંજય હમણાં
કયો વતાડો અમે ખરી, અમને કેવો આવે છે.
ભાઈ, વતાડો.
સંજય, ફોટો પાડો.